નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Hot Topic કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Hot Topic કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ રાજકીય સમીકરણો. રાજકીય સમીકરણોમાં પણ કયા કયા? સામાજિક, ધાર્મિક અને જ્ઞાતિવાદી સમીકરણો. જ્યારે જ્યારે આપણે રાજકીય સમીકરણોની વાત કરતા હોઈએ છીએ, ક્યાંક જાહેર જનતાના પ્રશ્નોની, પરંતુ અત્યારે હાલ તો રાજકારણમાં જે આ ત્રણ ફેક્ટર અત્યારે હાલ તો ઘણા અગત્યના હોય છે અને ક્યાંક એમ કહેવાય છે કે સૌથી વધારે અસર કરતા પણ હોય છે. જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે જે સમાજ દ્વારા ક્યાંક પોલિટિકલ પ્રેશર પણ જોવા મળતું હોય છે, એટલે કે ઉમેદવારને કયા અત્યારે હાલ તો મૂકવા, પછી સાથે જો ઉમેદવાર અત્યારે હાલ તો યોગ્ય ના હોય તો તેમની સામે ક્યાંક વિરોધ પણ જે રીતે જોવા મળતો હોય છે. ચલો, વિરોધ તો જોવા મળતો હોય ત્યારે અમારી જ જ્ઞાતિને અત્યારે તો વધુ પડતું જે પ્રભુત્વ આપવામાં આવે તેવી બાબત પણ સામે આવતી હોય છે. જ્યારે બીજી બાજુ જોવા જઈએ તો જ્ઞાતિવાદી સમીકરણની સાથે સાથે ધર્મની બાબત પણ અત્યારે હાલ સામે આવી છે. પહેલાં આવી હતી. ગેનીબેન ઠાકોરની વાત કરીએ તો ગેનીબેન ઠાકોર દ્વારા જે રીતે એક કાર્યક્રમમાં ગયા હતા ત્યાં ભુવાને એમ કહ્યું હતું કે અમારા ઘર બાજુ શ્રીફળ અત્યારે હાલ તો મૂકજો તો અમે ક્યાંક અત્યારે તો જીતી પણ જઈએ. બીજી બાજુ જ્યારે આજની વાત કરવામાં આવે તો મહેસાણામાં જે રામજી ઠાકોર જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમને જીતાડવા માટે ઠાકોર ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે અત્યારે દરેક ગામમાં જાય છે, ત્યાં સોગંદ લેવડાવવામાં આવે આવે છે માતાજીના કે ના, તમે ગમે તેમ કરીને અમારા એટલે કે કોંગ્રેસ તરફી અત્યારે તો મતદાન કરો છો, તેવી બાબત પણ સામે આવી છે અને અમારા ઉમેદવારને જીતાડશો. ત્યારે આ જ્ઞાતિવાદી, સામાજિક અને સાથે આ ધર્મને લઈને રાજકારણ અત્યારે તો કેટલું અસરકારક, આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ભાર્ગવભાઈ પરીખ, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, સાથે સાથે રાજકીય વિશ્લેષક છે, અને રાજેશભાઈ ઠાકર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જ્યાં બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. ભાર્ગવભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જ્યારે ચૂંટણીના સમીકરણોની વાત કરતા આવીએ અને તેમાં પણ જે જ્ઞાતિવાદી સમીકરણ બહુ જ મહત્વનું અત્યારે હાલ તો જોવા મળતું હોય છે, સૌથી પહેલા તેના લઈને આપની પ્રતિક્રિયા.
જો, જ્ઞાતિનું સમીકરણ આજનું નહીં, વર્ષોથી જોવા મળે છે. હા, અલબત્ત એ વાત જુદી છે કે પહેલી ચૂંટણીઓ જે થઈ ઓગણીસો બાવનની, એ પછીની સાહીઠના દશક સુધી કે આમ જોવા જઈએ તો સિત્તેરના દશક સુધી જ્ઞાતિનું એટલું બધું પ્રભુત્વ જોવા મળતું નથી. એ પહેલા જ્ઞાતિનું પ્રભુત્વ હતું, પરંતુ સોશિયલ કેપિટાલિઝમ જે જ્ઞાતિનું હોય, એ વખતે વાણિયા અને બ્રાહ્મણોનું સોશિયલ કેપિટાલિઝમ હતું. તો તમે એ વખતની કેબિનેટ પણ જુઓ, એ વખતના મંત્રીઓ પણ જુઓ, તો સોશિયલ કેપિટાલિઝમ જેમનું હતું એ લોકોને જરા વધારે પ્રાધાન્ય આપવામાં આવતું હતું. ત્યારબાદ જ્ઞાતિનું જે સમીકરણ એટીઝની અંદરથી શરૂ થયું અને એટીઝમાં સૌથી પહેલા ખામ થિયરી આવી.
આમ તો અત્યારે હરિજન શબ્દ પર સંસદ સંસદીય રીતે બેન છે, પરંતુ થિયરીના હિસાબે હું આ શબ્દનો પ્રયોગ કરું છું, એટલે દર્શક મિત્રો મને એ બાબતે માફ કરે, દલિત શબ્દના બદલે ખામ થિયરીનો પ્રયોગ થયો છે. બહુ ચર્ચિત માધવસિંહ સોલંકીની ક્ષત્રિય, હરિજન, આદિવાસી અને મુસ્લિમની. એની સામે ચીમનભાઈ પટેલ કોકમ થિયરી લઈને આવ્યા હતા, કોળી, કણબી, મુસ્લિમ. તો બીજેપી એ વખતે ફાક થિયરી લઈને આવ્યું હતું, પટેલ, હરિજન, આદિવાસી, ક્ષત્રિયની. હવે ખામ થિયરીમાંથી જે પડતા મુકાયેલા હતા એ વખતના જનતા દળ જે ચીમનભાઈ ચલાવતા હતા એ કોકમ થિયરી સાથે હતા અને આ બાજુ ફાક થિયરી સાથે હતા. તો પટેલ બંનેમાં કોમન હતા, કણબી એટલે પટેલ અને આ બાજુ પણ પટેલ, પણ કોળીને બીજેપીએ નતા લીધા, આ લોકોએ અમને લીધા. આ બંનેનું કોમ્બિનેશન થઈને એટી નાઇનની અંદરના ઇલેક્શન તમે જુઓ તો અભેદ જેમ અશ્વમેઘની જેમ ચાલતી કોંગ્રેસને ત્યાં આગળ એમાં બધા ઘડોની અંદર ગાબડું પડવાનું ચાલુ થયું. ચીમનભાઈની કોકમ નીતિને જોઈને કોંગ્રેસે ચીમનભાઈને પોતાની અંદર સમાઈ લીધા. ત્યાર પછી રાજપાને એમણે લીધું, ત્યારે રાજપાને લીધું અઠ્ઠાણુંમાં. તો એ વખતે તેર તાસણીનું રાજકારણ શંકરસિંહનું હતું, એટલે તેર એવી જ્ઞાતિઓ છે કે જે તાસણીમાં રાતનું ભોજન કરે છે, આહિર, ભરવાડ હોય, પ્રજાપતિ હોય, આ આવી તેર જ્ઞાતિઓનું એક કોમ્બિનેશન હતું. એટલે એ વખતના અઠ્ઠાણુંના રિઝલ્ટ તમે જુઓ તો એની અંદર રાજપાનો શેર, વોટ શેર બહુ મોટો હતો. જેમ અત્યારે બાર પોઈન્ટ પાંચ ટકા આપનો વોટ શેર આવ્યો છે, સીટમાં કન્વર્ટ નતો થયો, પણ વોટ શેર બહુ મોટો હતો એટલે એમને લીધા. પણ આ બધા કોમ્બિનેશન ને બાદ કરીએ તો એ પછી જ્ઞાતિઓનું પ્રભુત્વ વધવા માંડ્યું અને જ્ઞાતિવાર ઉમેદવારોની પસંદગી થવા માંડી કે સૌથી વધુ જ્ઞાતિ ધરાવતો હોય, એમાં બી પેટા જ્ઞાતિ કઈ વધારે છે, જેમ કે કોળી, તો કોળી તમારો સૌરાષ્ટ્રથી છેક દક્ષિણ Gujarat સુધી અસર કરે, તો કોળીની અંદર તમે ચુવાડિયા કે તળપદાને આપો છો તો એનો અસર ક્યાં આગળ જશે, એનો કરંટ ક્યાં આવશે, આ બધા ગણિતોને કેટલી સીટ ઉપર એનો કરંટ આવી શકે, કઈ જ્ઞાતિનું પ્રભુત્વ વધારે છે, આ બધી જ પાર્ટીઓ ગણવા માંડી. અને એના કારણે જ્ઞાતિનું રાજકારણ જ્ઞાતિનું રાજકારણ શરૂ થયું ને એ જ્ઞાતિ ઉપર પ્રભાવી કોણ છે, એનાથી મોટી એક છત્રી છે, જ્ઞાતિની ઉપરની જે છત્રી છે એ ધર્મની છત્રી છે. એ ધર્મની છત્રી એટલે ધર્મનું પણ રાજકારણ ત્યાંથી શરૂ થયું. એટલે આ બંને રાજકારણના લિટમસ અર્લી નાઇન્ટીઝની અંદર આ શરૂ થયા અને આ લિટમસ ટેસ્ટની અંદર સફળ થયા, એટલે પછી આ થિયરીને બધા ફોલો કરી રહ્યા છે આજની તારીખમાં.
ધર્મની વાત કરવામાં આવે તો અત્યારે હાલ ક્યાંક ગામડાઓમાં હજુ પણ જે ધર્મની જે રાજનીતિ છે હજુ ઘણી વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. મેં મેં એક શરૂઆતમાં મેં ગેનીબેન ઠાકોરનું ઉદાહરણ આપ્યું, ત્યારબાદ રામજીભાઈ રામજીભાઈ ઠાકોરની પણ મેં વાત કરી, સાથે વચ્ચે એક મને નામ યાદ નથી આવતું પણ વચ્ચે એક લોકસભાનો ઉમેદવાર હતા કે તેમને જીતાડવા માટે પણ ક્યાંક પેલું એમ કહેવાય ને કે ના માતાજીની કંઈક પૂજા અર્ચના કે એ રીતનું કંઈક બહુ મોટો કાર્યક્રમ હતો, એ એવી પણ બાબત સામે આવી હતી. ત્યારે આ ધર્મનું રાજકારણને લઈને શું કહેશો?
ના, બિલકુલ. એટલે જો સમાજ છે એ પોતે વાડાઓમાં વહેંચાયેલો, જ્ઞાતિ અને પેટા જ્ઞાતિઓની દિવાલો વચ્ચે એ વહેંચાયેલો છે, અને વહેંચાયેલા સમાજનું રાજકીય પક્ષો જે છે એ દોહન કરે છે, અને એમાંય સમાજનું દોહન પહેલા તો સમાજના લોકો કરે છે. એટલે સમાજ જેને મોટો બનાવે છે એ જ પાછો એનો રાજકીય પ્રભાવ વધારવા માટે ઉપયોગ કરીને રાજનીતિમાં જાય છે, અને પછી રાજનીતિમાં પોતાના વર્ચસ્વને જમાઈ રાખવા માટે એ સમાજનો ઉપયોગ કરે છે. અને એવી રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાજનીતિ જે છે એ સમાજ આધારિત થઈ છે. આપણે ગમે એટલી સિદ્ધાંતોની વાતો કરીએ કે આદર્શની મૂલ્યની વાત કરીએ કે આપણા દેશમાં માત્ર જાતિ એટલે ગરીબ જ જાતિ છે કે મહિલા જાતિ છે, પણ આ દેશનો પ્રથમ નાગરિક એટલે સંવિધાનની સર્વોચ્ચ સ્થાન ઉપર રાષ્ટ્રપતિની નિમણૂક એના બાયોડેટા પહેલા એની જાતિને આગળ કરી અને જાહેર કરવામાં આવતી હોય ત્યારે એ સ્વાભાવિક આપણને ખબર પડે કે જાતિઓ જે છે એ આપણી રાજનીતિ ઉપર કેટલી પ્રભાવી. બીજું તમે કીધું કે આ ભુવાઓ હોય કે તાંત્રિક હોય કે કોઈ મંદિરના પૂજારી હોય, તો દરેક લોકોની અલગ અલગ આસ્થા સ્થાનો હોય છે અને આસ્થા સ્થાનના એક મથક હોય છે કે ત્યાં આગળ માનતા હોય. એટલે માણસનું કીધેલું દાખલા તરીકે કોઈ સોગંદ ખવડાયા હોય તો એ ના માને. તમે ઉત્તર પ્રદેશમાં કે રાજસ્થાનમાં જુઓ તો વોટિંગ પર્સન્ટેજ ઓછો થયો છે, તેમાં ઠાકુર સમાજ જુઓ તો લોટામાં મીઠું નાખીને શપથ સમારોહ ત્યાં થયા રાજસ્થાનમાં અને ઉત્તર પ્રદેશમાં, અને એ લોકોએ એમ કે વોટ નહીં કરવા માટેના શપથ લીધા હતા. અને એનું તમે પરિણામ જુઓ, ઉત્તર પ્રદેશના અમુક ઠાકુરના ગામ એવા છે કે જ્યાં બારસો ને પંચ્યાસી જેટલા મત હોય એમાં માત્ર પંચ્યાસી જ વોટ પડ્યા. એટલે આ કેટલું બધું પ્રભાવી રીતે કામ કરતું હોય છે. જેમ તમે જ્ઞાનીબેનનું કીધું કે કહેવત છે, ગુણો ગુઓ ધૂણે તો નારિયેળ ઘર ભરી નાખે. એટલે એ સંદર્ભે એમણે એમ કીધું કે ભાઈ તમે નારિયેળ નાખવાના તો આ બાજુ નાખજો એમ. એટલે આ બધી વસ્તુ જે પ્રભાવિત કરે છે કે માણસની જે સાયકોલોજી છે, માણસની જે માનસિકતા છે, ધર્મ જે છે ને એ લોકોને જ્ઞાન આપવાના બદલે ધર્મનો ઉપયોગ, ધર્મની વ્યાખ્યા કરનારાઓ એવી રીતે કર્યો કે એક ડર બતાવ્યો અને ડરના આધારે ધર્મ બાજુ લોકોને ખેંચી ગયા. ધર્મની સાચી વ્યાખ્યા કોઈએ કરી નહીં. એટલે હું કાયમ કહેતો છું, ધર્મના ઉપદેશકોએ જેટલું ધર્મનું નુકસાન કર્યું છે ને એટલું ધર્મ વિરોધીઓએ કે નાસ્તિકોએ નથી કર્યું. એટલે આ જ એમની સમજણ છે કે ભાઈ આવું નહીં કરીએ તો આમ થશે, આવું નહીં કરીએ તો આમ થશે. એટલે એ જે ધર્મનો ડર છે એ ડરનો ઉપયોગ કરી અને એમની પાસે સંકલ્પ લેવડાવે કે પાણી લેવડાવે. આપણે અહીંયા રાયખડમાં એક કોર્પોરેટર હતા દેવી પુત્ર સમાજના, મારે અહીંયા નામ નથી આપવું, એ પણ આવું કરતા, ગોળનો ગાંગડો જોડે રાખે ને પેલું પાણી રાખે ને પછી ઝૂંપડી પટ્ટી ઝૂંપડ પટ્ટીએ જઈ અને એ શપથ લેવડાવે અને પછી એની સાથે લોકો એમને હસતા હસતા ક્યાંય ખરા મારી મતની ગણતરી આજથી ચાલુ કરતો, જેટલા લોકો પાણી લેશે ને એટલા લોકો નહીં ફરે, એમ નહીં મને મત આપવાનો હોય ને તો એ હાથમાં પાણી નહીં લે, એટલે મને ખબર પડી જશે કે આ મારો વોટર્સ નથી. તો આ બધા ગતકડા જે છે રાજનીતિની અંદર ચાલતા હોય છે અને એનાથી બહાર નીકળવાના પ્રયાસો ઘણા બધા થાય છે. શહેરી વિસ્તારોની અંદર આ બધું ઓછું થતું ગયું છે. તમે અમદાવાદ શહેર કે સુરત કે નવસારી કે આવા મોટા જે સિટી છે એની અંદર હવે પાર્ટીના આધાર ઉપર, નેતૃત્વના આધાર ઉપર, સિમ્બોલના આધાર ઉપર લોકો વોટ કરતા થયા છે. એમાં કઈ જ્ઞાતિનો વ્યક્તિ છે બહુ ઓછું જોવાનું થાય છે. પણ ગ્રામીણ રાજનીતિની અંદર હજી પણ જાતિઓ જે છે, અને ભાર્ગવભાઈ એક સરસ વાત કરી કે જે જુદા જુદા વાડામાં વહેંચાયેલા સમાજ, એમણે ત્રણ થિયરી કીધી. એ ત્રણ થિયરીની કાટ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંથી શોધી? તો ધર્મથી શોધી, કે એ એક એવી છત્રી છે કે જેની નીચે જે છે એ તમામ લોકો આવશે. કોળી પટેલ હશે તોય આવશે, લેઉવા પાટીદાર હશે તોય આવશે, રાજપૂત સમાજનો હશે તોય આવશે, ઠાકોર સમાજનો હશે તોય આવશે. એટલે એમણે પેલી હિન્દુત્વની એક અમરેલા જે છે એ ઊભી કરીને એની અંદર જે અર્બન પાર્ટી કહેવાતી ભારતીય જનતા પાર્ટી અને વાણિયા બ્રાહ્મણની પાર્ટી કહેવાતી, એ પાર્ટીની અંદર એમણે દલિતોને, ઠાકોરોને બધાને આકર્ષ્યા અને એ જાતિ તોડવા માટેનો એક એમને મળી ગયો જાદુઈ ચિરાગ, અને એના કારણે એની એને સફળતા થઈ. પણ હવે ધીરે ધીરે એવું થવા માંડ્યું છે જે સમાજનો તમે ઉપયોગ કર્યો છે એ સમાજ જ હવે તમને બ્લેકમેલ કરતો શરૂ થયો, અને એટલે જ્યારે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે સમાજ એક્ટિવ થઈ જતા હોય છે. તમામ સમાજોની જે સક્રિયતા છે કે સમાજના આગેવાનોની સક્રિયતા છે એ ચૂંટણી ટાણે ખૂબ જ વધી જાય છે. એનું કારણ એ છે કે હવે એમનો જે પ્રભાવ છે, પ્રભાવનો રાજનીતિક બ્લેકમેલિંગ રાજકીય પક્ષો પાસે કરી કેટલી ટિકિટ વધારે લઈ જવી, કારણ કે આખરે તો જેનું પ્રતિનિધિત્વ વધારે છે એની જ રાજકીય શક્તિ વધવાની છે, એના જ લોકો મંત્રીમંડળમાં કે વિધાન પરિષદની અંદર વધારે રહેવાના છે. એટલે આ એક પાછી રમત એમાં શરૂ થઈ છે અને એના કારણે આપણને જે અત્યારે ડર લાગી રહ્યો છે Gujarat ના રાજકારણમાં, પાછા આપણે પેલા ઓગણીસો એસી ના દશકમાં ના જતા રહીએ, પાછું જે છે સમાજને સમાજની વચ્ચે ઊભું થઈ જવાની વાત ના આવે. એટલે રાજનીતિનો માં સમાજનો ઉપયોગ થાય, પણ સમાજની અંદર જયારે રાજકારણ આવી જાય ત્યારે એના દૂરોગામી પરિણામો આપણને મળતા હોય છે.
આપણે કે જ્યારે આપણે સમાજની વાત કરતા હોઈએ છીએ ત્યારે ચૂંટણી આવે ત્યારે સમાજ અત્યારે તો જે જોવા મળતા હોય છે, ક્યાંક રાજકીય મહત્વાકાંક્ષા પણ જોવા મળતી હોય છે, ક્યાંક એવી પણ બાબત જોવા મળતી હોય છે કે ના ચલો રાજકીય મહત્વાકાંક્ષા નહીં તો અમારા પ્રશ્નો ઘણા બધા છે તો અમારા પ્રશ્નો પણ અત્યારે તો ઉકેલવામાં આવે. પણ આ સમાજ તરફથી જે પોલિટિકલ પ્રેશર જે જોવા મળતું હોય છે તેને આપ કઈ રીતે જુઓ છો?
એ બહુ સ્વાભાવિક પ્રક્રિયાનો ભાગ છે કે તમને પોલિટિકલ પ્રેશર સમાજ તરફથી એટલા માટે જે ચૂંટણી સમય એટલા માટે જ કરવામાં આવે છે કે એ સમયગાળો જ એવો છે કે જ્યારે તમારી બધી વાતો માની લેવામાં નેતાઓ તૈયાર થાય છે. એટલે બહુ સ્વાભાવિક પ્રક્રિયાનો ભાગ છે કે પાંચ વર્ષ સુધી એમને ખબર છે કે આવનારા બીજા પાંચ વર્ષ સુધી તો એમની વાત સાંભળવા માટે કોઈ તૈયાર થવાનું નથી, તો આ સંજોગોની અંદર નાક દબાઈને જેટલું લેવાય એટલું લઈ લો. તો એ દરેક સમાજો એ એ સમય એવો ગાળો હોય છે કે જ્યારે તમે ઇલેક્શન યરની અંદર તમને આ આંદોલનો જોવા મળશે જ, અને એ આંદોલનો વર્ષોથી ચાલતા આવે છે. હવે જે તમે કહ્યું કે રૂરલ એરિયામાં, રાજેશભાઈ બહુ સરસ વાત કરી કે રૂરલ એરિયાની અંદર જોવા મળે છે, વાત બહુ સાચી છે. હું તમને કહું કે હું જર્નાલિઝમમાં આવ્યો એ પછી મેં પહેલું ઇલેક્શન હું કવર કરવા ગયો હતો ત્યારે મને બહુ આ બધી વસ્તુઓની ખબર નહોતી, because I was too young. મારું પહેલું લોકસભાનું ઇલેક્શન એટી નાઇનમાં હું કવર કરવા ગયો તો એટી સિક્સમાં હું જર્નાલિઝમમાં આવ્યો અને ત્રણ વર્ષ પછી પહેલું ઇલેક્શન એટી નાઇનનું જ્યારે મારે કવર કરવાનું હોય, I was two young એ વખતે, અને રાજકારણની સ્વિંગ કેટલો આવે, આ તે આવું બધી થિયરિટિકલ બધી વસ્તુઓ સમજીને ગયો હતો. ત્યારે મને ખબર પડી કે જ્ઞાતિના અંદર જ્યારે લોકો બી મને નાનું બચ્ચું સમજીને અંદર ઘૂસવા દેતા હતા જ્યાં ત્યાં, તો તમને કહું કે ઉત્તર Gujarat ની અંદર તમે જુઓ તો ઠાકોર સમાજની અંદર જલો એક બહુ પ્રખ્યાત પદ્ધતિ છે. જેમ એમણે કહ્યું કે એક દેવી પૂજક સમાજની જે વાત કરી ગોળવાળી, એ રીતે ઠાકોર સમાજની અંદર જલો થાય છે. બીજો રાવણું થાય છે, રાવણું થાય છે ચૌધરી સમાજની અંદર મોટા પાયે રાવણું થાય છે. આ બાજુ આદિવાસીમાં પાનીઓ થાય છે. તો આ વખતે જયારે ભેગા થાય અને એ વખતે જે ડિસિઝન લેવાય એ ડિસિઝન ફાઇનલ હોય છે અને એની અંદર એ દિશામાં જ મત પડે છે. હવે આ સમાજની અંદર જેટલી જેટલી સમાજ સમાજની અંદર શિક્ષણ આવતું ગયું ત્યારે એમને ખબર પડતી ગઈ કે ભાઈ આ અમારો ઉપયોગ માત્ર મત લેવા માટે થાય છે, તો એ મત લેવાનો સામે રિવોર્ડ તો તમારે જોઈએ જ છે. તમે રિવોર્ડ રિવોર્ડ નહીં લો તો પછી તમારો ઉપયોગ જ થવાનો છે. તો આ દરેક જ્ઞાતિને સમજાવવા માંડ્યું છે અને એટલે જ રિવોર્ડ લેવા માટે, એમના રિવોર્ડ લેવા માટે એમણે બાર્ગેનિંગ શરૂ કર્યું. અને હું એ એમનું બાર્ગેનિંગને હું ખોટી રીતે જોતો જ નથી. અધરવાઇઝ નીચલી જ્ઞાતિઓને જે અત્યાર સુધી જે નીચલી જ્ઞાતિ હતી, જેમનું સોશિયલ કેપિટાલિઝમ નહોતું, જેમનું સોશિયલ કેપિટાલિઝમ હતું, એવી એવી જ્ઞાતિઓની હોસ્ટેલ્સ બનતી હતી, એવી જ્ઞાતિઓની સ્કૂલો બનતી હતી, એવી જ્ઞાતિઓના શિક્ષણ ભુવન બનતા હતા, એવી એવી જ્ઞાતિ. હવે હવે તમે જુઓ કે તમામ જ્ઞાતિઓના શિક્ષણ ભુવન બનવા માંડે છે, તમામ જ્ઞાતિઓની હોસ્ટેલ્સ બનવા માંડી છે, તમામ જ્ઞાતિઓની અલગ અલગ શૈક્ષણિક સંસ્થાઓ બનવા માંડી છે. એટલે જેમાં કોચિંગ ક્લાસીસ થી શરૂ કરીને બધું, તો એમાં કયા લાભ મળી શકે, આ બધી વસ્તુઓ બહુ સ્વાભાવિક પ્રક્રિયાનો ભાગ છે કે જેમ જાગૃતિ આવતી જશે એ રીતે લોકો માંગવાના જ છે. અને તમારે જયારે એમનો ઉપયોગ કરવો છે તો તમારે સામે કઈ રિવોર્ડ તો આપવો જ પડશે. એટલે દરેક જ્ઞાતિ ઇલેક્શન સમયે માંગણી કરે એને હું ખોટું જોતો પણ નથી.
એક બહુ મહત્વની બાબત કે જે રીતે તમે એમ કહ્યું કે ના, અત્યારે તો ધર્મની બાબત પણ અત્યારે તો જે રાજકારણમાં જોવા મળતી હોય છે, પણ એવું નથી લાગતું અત્યારે રાજકીય પક્ષો ક્યાંક ધર્મના રાજકારણને ક્યાંક આગળ લાવતા હોય છે ને જેના કારણે તેઓ પણ અત્યારે તો વોટ મેળવવામાં ક્યાંક સફળ થતા હોય છે? તે
જો તમે ફર્સ્ટ ફેઝનું જે વોટિંગ ગઈકાલે થયું એમાં જોશો તો બિહાર, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશની અંદર ધર્મ કરતા જાતિ વધારે પ્રભાવિત સાબિત થઈ છે. ઉત્તર પ્રદેશમાં રામલલ્લાની સ્થાપના થયાના માત્ર બે મહિનાની અંદર સાહીઠ ટકાથી ઓછું મતદાન થાય અને ત્યાંના એક પત્રકારની સાથે સવાલ થયો કાલે મારે, તો એમણે એવું કીધું કે એક અગર સેન્ટેન્સ में आपको समझाऊं तो यहाँ हिंदू गन्ना काट रहे थे और મુસ્લિમ વોટ ડાલ रहे थे. એનો મતલબ કે હિન્દુઓનું વોટિંગ ત્યાં આગળ ઓછું થયું અને મુસ્લિમ સમાજે બઢી ચડીને ત્યાં આગળ વોટિંગ કર્યું. અને હિન્દુઓનું જે વોટિંગ થયું એ આ વખતે જાતિના આધાર ઉપર વધારે વોટિંગ થયું છે, કારણ કે ત્યાં પણ એક એવી અંડર કરંટ કાં તો લોકોએ એનો પ્રચાર કર્યો કાં તો એ સ્વયંભૂ ઊભો થયો કે ઠાકુર કોમ્યુનિટી જે છે એને રાજકીય પ્રવાહની અંદરથી સાઇડ લાઈન કરે છે. અહીંયા જે રાજપૂતોનું આંદોલન ચાલે છે, પુરુષોત્તમ રૂપાલા તો નિમિત્ત બન્યા છે, પણ મૂળમાં જે પંદર વર્ષથી ક્ષત્રિય સમાજ, આપણે એક વખતે નામો જોઈએ તો બધા દિગ્ગજ નામો ક્ષત્રિય સમાજના Gujarat ની રાજનીતિમાં હતા અને એની જગ્યા અત્યારે નથી. તો એ બધું હવે ભેળસેળ થઈ અને એક એવો પ્રયત્ન થઈ રહ્યો છે કે ફરી ક્ષત્રિય સમાજનો એક રાજકીય પ્રભાવ ઉભો થાય કે ભાઈ અમે રાજનીતિમાં નુકસાન પહોંચાડી શકીએ એટલી એકતા અમે સ્થાપિત કરી શકીએ છીએ, કાલ ઉઠીને અમારું પણ લોકો સાંભળતા થાય. એટલે ક્યારેક ક્યારેક એવું પણ થાય છે કે ધર્મ ઉપર જાતિ છે જે વધારે પ્રભાવિત થઈ જતી હોય છે. એટલે આ આ બંનેનું જે મિશ્રણ છે, હું એક ઉદાહરણ આપું એક સીટનું, હમણાં છેલ્લી વિધાનસભા થઈ એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બ્રાહ્મણ હતા અને સામે પાટીદાર ઉમેદવાર કોંગ્રેસના હતા. તો ત્યાં આગળ ભૂપેન્દ્રભાઈની જે મિટિંગ હતી અને મિટિંગમાં એમણે પાટીદાર સમાજને એવું સમજાવ્યું કે તમારે ધારાસભ્ય પટેલ જોઈએ છે કે મુખ્યમંત્રી પટેલ જોઈએ? તમે લોજિક જો પોલિટિકલ લોકો કેવી રીતે સમજાવતા હોય છે, એટલે કારણ કે પાટીદાર સમાજ જે છે જો સમાજના આધારિત વોટ નાખે તો કોંગ્રેસમાં જાય, પણ એમણે એમ કીધું કે ભાઈ તમારે ધારાસભ્ય પટેલ જોઈએ છે કે મુખ્યમંત્રી પટેલ જોઈએ, આખરે તે વોટ મારી જોડે આવવાનો. એટલે એ એ રીતે સમાજ જે છે, એટલે બિલકુલ દરેક ચૂંટણી વખતે જેમ સમાજો રાજકીય પક્ષો ઉપર દબાવ ઉભો કરે છે એવી રીતે હમણાં હમણાં તમે જુઓ તો પ્રજાપતિ સમાજનું એક સંમેલન થઈ ગયું, ઠાકોર ક્ષત્રિય સમાજનું સંમેલન થઈ ગયું, સુરતમાં પાટીદાર સમાજનું સંમેલન થઈ ગયું, બહુ નાની નાની સમાજ જે છે, હિન્દી ભાષી સમાજના સંમેલન થાય છે. આપણે અમરાઈવાડીને બધો વિસ્તાર એવો છે કે જ્યાં આગળ સાઉથ ઇન્ડિયન લોકો વધારે છે, તો એમનું એટલે ભાષાભાષી સેલ તરીકે પાર્ટીની અંદર પણ પાછા એક સેલ હોય છે કે જે ઉત્તર પ્રદેશ બિહારથી આવેલા લોકો હોય એમનો એક અલગ સેલ હોય અને એમની સાથે કોમ્યુનિકેટ કરવા માટે, મિટિંગ કરવા માટે, સંવાદ સાધવા માટે, એટલે આ બધી જ વસ્તુનો ઉપયોગ રાજનીતિની અંદર થતો હોય છે. અને આ જે ચોખ્ખા છે એ સફળતાપૂર્વક જે પાર પાડી શકે, કાં તો જેમની પાસે એવા કી મેન્સ હોય દરેક સોસાયટીના કે જેનું ઇન્ફ્લુઅન્સ એમની જાતિ ઉપર, એમના સમાજ ઉપર હોય, એમનો ભરોસો એ સમાજ ઉપર હોય, એ લોકો જે છે જે તે પાર્ટી પાસે એ વોટ લઈ જતા હોય છે. પછી વાત આવે છે ભાર્ગવભાઈએ કીધું એ કે ભાઈ સમાજો કરે એમાં ખોટું નથી, કારણ કે જો રાજનીતિમાં એમનો પ્રભાવ ઊભો કરી અને જે તે વખતે સત્તા તરફથી એમના સમાજના સશક્તિકરણ માટે એમના છોકરાઓની સ્કોલરશીપ, એમના છોકરાઓને ફી માફી, એમના છોકરાઓ માટે રહેવા માટે છાત્રાલય, આ તે બધું જો સુવિધાઓ એ લોકો ઊભી કરી શકતા હોય અને રાજનૈતિક સશક્તિકરણમાં પોતાનું યોગદાન આપી અને સમાજનું સશક્તિકરણ તરફ એ લોકો કામ કરતા હોય તેમાં ખોટું નથી. આ તો ગીવ એન્ડ ટેકની આખી પ્રોસિજર છે રાજનીતિ, એટલે એમાં બંને તરફથી આ થવાનું છે.
ચલો, આ લાયકાતની તો જ્ઞાતિવાદની તો વાત કરી, પણ ભાર્ગવભાઈ એવું નથી લાગતું કે ના રાજકીય પક્ષો પણ અત્યારે તો લાયકાત નહીં પરંતુ જ્ઞાતિવાદી સમીકરણો પર સૌથી વધારે જે ફોકસ રાખતા હોય છે? કારણ કે જ્યારે ચલો ચૂંટણી છે એટલે અત્યારે હાલ તો તેની ઉપર તો વધારે પડતું ફોકસ રાખવું બહુ જરૂરી જોવા મળતું જ હોય છે. શું કહેશો આપ તેના લઈને પણ?
તે સ્વાભાવિક પ્રક્રિયાનો ભાગ છે. જેમ મેં પહેલા કહ્યું કે આ બધે જ જ્ઞાતિ આધારિત રાજકારણ થઈ જવા પાછળનું મુખ્ય કારણ જ આ છે. નંબર બે કે જ્યારે તમારે જ્ઞાતિ આધારિત રાજકારણ નહીં કરે તો મેં જેમ કહ્યું કે અર્લી એટીઝની અંદર આ બધી શરૂઆત થઈ ગઈ હતી. આ શરૂઆતનો પાયો નાખનાર, હવે તમને બહુ ઇન્ટરેસ્ટિંગ પોર્શન કહું કે આ શરૂઆતનો પાયો ક્યાંથી નંખાયો? રાજકાર Gujarat ના રાજકારણની અંદર, Gujarat હું આખા દેશની અંદર લિટમસ ટેસ્ટ તરીકે દુનિયા બધી પ્રક્રિયાઓ અહીંયા આગળ થઈ છે. Gujarat માં જ્ઞાતિવાદનું રાજકારણ લાવવા વાળો, યજ્ઞભાઈ તમારા માટે બહુ જ જાણીને બહુ આશ્ચર્ય થશે, સૌથી મોટો ડોન એ જમાનાનો હાજી મસ્તાન હતો. હાજી મસ્તાને જ્યારે એ કટોકટીમાં એને અંદર નાખી દેવામાં આવ્યો, એ પછી અહીંયા આગળ દલિત મુસ્લિમ ભાઈ ભાઈ કરીને એણે અહીંયા આગળ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચૂંટણી લડ્યા અને એ પછી એ વખતે સંખ્યાબંધ વોટો તોડ્યા હતા એણે.
બરોબર બરોબર.
હાજી મસ્તાન Gujarat માં એને પહેલો પ્રયોગ કરી ગયો હતો અને એ પછી આ પોલિટિકલ પાર્ટી આ બધા પ્રયોગોની શરૂઆત કરી. એટલે આ બધા જ ગણિતોને સમજવામાં, એટલે હું બહુ જ જરા સાચવી સાચવીને કહેતો હતો અર્લી એટીઝ અર્લી એટીઝ કરીને, પણ એ Gujarat ના નેતાઓને એક ડોને આ જ્ઞાતિનું રાજકારણ શીખવાડી ગયો છે.
સાચી વાત છે. અને રાજેશભાઈ, એક મહત્વની બાબત આમાં એ પણ કે અત્યારે હાલ પણ ક્યાંક આ બધા સમીકરણો જોવા મળતા હોય છે, પણ જે મહત્વની જે બાબત હોય છે, જે મહત્વના જે ચર્ચાતા મુદ્દા છે એ તો ક્યાંક જોવા મળતા જ નથી ને આ તમામ પરિસ્થિતિની વચ્ચે. એટલે જાહેર જનતા અત્યારે હાલ તો જાય તો જાય કે, એક સવાલ એ પણ જોવા મળતો હોય. ચલો, અત્યારે હાલ આપણે લોકસભાની ચૂંટણીની વાત કરતા હોઈએ છીએ, આપણે છેલ્લા વીસ દિવસથી પરસોત્તમ રૂપાલાના જે વિવાદને લઈને ચર્ચા કરી રહ્યા છીએ, પછી ઉમેદવારી ઉમેદવારી પત્ર ભર્યું તેને લઈને, પરંતુ કોઈ જે મુખ્ય જે ચર્ચાવા જોઈએ જે મુદ્દા એ તો ચર્ચાતા જ નથી. શું લાગી રહ્યું છે આપને?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને દરેક ચૂંટણી વખત આવું થાય છે કે જે પ્રજાને સીધા સ્પર્શતા મુદ્દાઓ હોય, કોઈ રસ્તા ઉપર જનારો શિક્ષિત માણસ હોય એને તમે પૂછશો ભારતીય જનતા પાર્ટીનો મેનિફેસ્ટો કોંગ્રેસનો મેનિફેસ્ટોના મુખ્ય મુદ્દા શું છે, એને નહીં ખબર હોય. એટલે ચૂંટણીઓ જે છે એ બધા અલગ અલગ મુદ્દા ઉપર જતી હોય છે અને મેરિટના આધાર ઉપર વોટિંગ જે છે એ પ્રમાણમાં ઓછું થાય છે, એ વાત સાચી છે. ને જે ચર્ચા છે મુદ્દા એ પણ એવા ચર્ચા છે કે જે બિનજરૂરી મુદ્દા હોય. એટલે અત્યારે દાખલા તરીકે છવ્વીસ બેઠક ઉપર ચૂંટણી લડાય છે, તો અમિતભાઈએ રોડ શો કર્યો એટલે એમની ચર્ચા ટીવીના માધ્યમ ઉપર એક દિવસ થઈ, બાકી છવ્વીસ સીટ ઉપર રૂપાલાની જ ચર્ચા થઈ રહી છે. હવે આની અંદર નથી સીએ ની ચર્ચા, નથી ત્રણસો સિત્તેર ની ચર્ચા, નથી મોંઘવારી, બેકારી, બેરોજગારી, આર્થિક નીતિ, ઇલેક્ટ્રો બોન્ડ, બહુ બધા મુદ્દા છે પક્ષ અને વિપક્ષ બંનેની પાસે, પણ એની ચર્ચાઓ થતી નથી, કારણ કે લોકોને પણ છે ને એ પંચાયતમાં રસ વધારો હોય છે. આમાંય પાછો પેલો માનવના સ્વભાવની વાત આવે છે. અને આપણે રાજકારણી, હું કાયમ કહું છું, આપણે રાજકારણીને ગાળ દઈએ પણ આપણે પોતે બી જયારે મકાન લેવા જઈએ છે ત્યારે પેલા બિલ્ડરને પૂછે છે પડોશમાં કોણ કોણ છે, એટલે આપણે એ જ પૂછવાનો મકસદ હોય છે કે ભાઈ કઈ જાતિનો વ્યક્તિ છે. આપણે મકાન ભાડે આપીએ, આપણે પ્રાઇવેટમાં આપણા ત્યાં કોઈને નોકરી રાખીએ તો પણ સૌથી પહેલા, એટલે હું કહું છું કે પહેલા ગામ પછી નામ પછી જાત પૂછે છે. આ માણસ જ એવી જાત છે જે જાત પૂછે છે. એટલે આ જે છે ને એ આપણી માનસિકતા છે અને એ માનસિકતાનો ઉપયોગ રાજનીતિના લોકોએ કર્યો, કોકે નાના સ્કેલમાં કર્યો, કોકે મોટા સ્કેલમાં કર્યો. ઘણા દાખલા તરીકે એક થિયરી બની છે તો થિયરીને તોડવા માટે પાછી એક હિન્દુત્વની થિયરી લાયા. પણ આ બધી થિયરી કામ એટલા માટે કરે છે કે માણસના મગજની અંદર પણ નાની નાની દીવારો એને ઊભી કરેલી છે. એ માણસને માણસની રીતે જોતો હોય. આપણું સંવિધાન ભલે કહેતું હોય તમે સૌ ભારતીયોથી પ્રસ્તાવનાની શરૂઆત થતી હોય, પણ આપણે સૌથી પહેલા તો બ્રાહ્મણ આવીએ છીએ. બ્રાહ્મણમાં પાછા તો પૂછે કે કયા બ્રાહ્મણ, એટલે કે ફલાણા બ્રાહ્મણ, તો કે હા અમે તમારાથી ઊંચા. એટલે પાછા જે શ્રેષ્ઠ લોકો છે એની અંદર પણ ઊંચા નીચા છે. અને તમે જે દલિત સમાજ છે એમાંય જોશો એ લોકો અસ્પૃશ્યતા સામે લડે છે, એ સમાન અધિકાર માટે લડે છે, પણ એમની અંદર પણ પાછા એ જાતિના ભેદભાવો તો છે જ. એમાં જે પૂજા કરાવનારો વ્યક્તિ છે દલિત સમાજમાં એ શ્રેષ્ઠ ગણાય છે, એ પાછો પેલા નીચેના દલિત સાથે જમવા નથી બેસતો. એટલે એટલા બધી આ દિવાલો છે કે એને ભેદવી, એ ભેદવા માટે આખી સામાજિક ક્રાંતિની જરૂર છે. આ રાજકીયથી આ બધું થાય નહીં. એટલે માણસના જે દિમાગ છે એ દિમાગની અંદરથી આ દીવારોને ધીરે ધીરે જનરેશન ટુ જનરેશન બધું થતું જાય છે. પહેલા હતી એટલો બધા સંકુચિત લોકો નથી રહ્યા, ધીરે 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 આ બધું તૂટી જાય છે, પણ સાવ નાબૂદ થઈ જશે એના માટે હજી આપણે કદાચ સો દોઢસો વર્ષ જીવવું પડે.
સાચી વાત છે. તો હવે જોવાનું એ રહ્યું કે ક્યારે અત્યારે તો જે આ બધી અત્યારે તો જે સમીકરણો છે તેમાંથી બહાર આવીશું, કારણ કે જ્યારે સામાજિક હોય, ધાર્મિક હોય અને તેની સાથે રાજકીય સમીકરણો તો જોવા મળતા હોય છે, પણ જે મહત્વના મુદ્દાઓ જે હોય છે એ ક્યાંક અત્યારે તો જોવા મળતા નથી. રાજેશભાઈ, ભાર્ગવભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Hot Topic કાર્યક્રમમાં બસ રજા આપશો. નમસ્કાર.